નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિનોર તાલુકાના સાધલી ગામમાં કોમ્યુનિટી હોલ ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટનો આઠમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં મહાનુભાવોની ઉપસ્થિતિ વચ્ચે રંગેચંગે ઉજવાયો હતો. આ સમૂહ લગ્નમાં કરજણ તાલુકાના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, એડવોકેટ શ્રી મિનેશભાઈ, સાધલી ગામના મહિલા સરપંચના પતિ જયેશભાઈ પટેલ, વિકાસ પટેલ, મુકેશભાઈ બિરલાની સહાય માનવ સેવા કલ્યાણ ટ્રસ્ટના સલીમભાઈ ઓરા, ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટના વિનુભાઈ અંબાડાવાળા, પૂર્વ કોર્પોરેટર જશોદાબેન સોનેરા, રૂક્ષ્મણીબેન શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટના વિનુદાદા અંબાડાવાળા દ્વારા નવ દંપતીઓને સંવિધાનનું ભેટ આપી હતી. નવ દંપતીઓ ભારતનું બંધારણ સમજવા અને આવનારા દિવસોમાં પોતાના પરિવાર સંવિધાન અપનાવવા માટે સંદેશ ઉજાગર કર્યો હતો. સાથે સાથે સમાજમાં કુરિવાજો જેવા કે લગ્ન પછી શ્રીમંત પ્રસંગે અઢળક ખર્ચ, પહેરામણી તેમજ સુવાવડ પછી બાળક રમાડવાની વિધિ તેમજ પ્રથા સાડી પહેરામણીએ નેસ્તનાબૂદ કરવાનું આહ્વાન કર્યું હતું.